ભવ, મારા ભવ આખાનો ભાર તારે માથે મૂકું છું. જેદી મારે ખોરડે તારા કુમકુમ વર્ણના પગલા પાડીશ તેદી મારો આતમ ઉડીને આબમાં બેહી જાય.
હે સોહાગણ તારી ચુંદડી અન રંગાણી પ્રીતિને રંગ, પણ આજ ફરકે આજ ફરકે અંગ અંગ, અરે એવું હેત રે ભર્યું હૈયે ઘણું.
માલી, એ માલી, હવે જટ આવ હાલી, પછી તને ઓટાડી દઉં આ ઓટડી અને થઈ જા મારી વાલી. એ માલી, એ માલી, એ માલી.
વેદ કાકા,
કાકો કેમાં, કાકો કેમાં, તારા કાકાના કપાળે કુવાડા લાગે. હું તો વૈદ ટપુરાજ છું.
ટપુરાજ તો લ્યો મૂર્તિઓ કાઢો બારો.
હા, તે પેલા મૂર્તિયાના મંતરના જાપ તો જપી લે.
તો પેલા મંતર તો શીખવો.
હા બોલ. મૂરતવંતો મૂર્તિઓને પાછે હાથે પૂરો, બત્રીસ લક્ષણો, હા, અકલ અકલ વાળો, હા, ક્યાંય નહીં અધૂરો.
હા
બોલ.
હા, મૂરતવંતો મૂર્તિયો, હા, મૂરતવંતો મૂર્તિયો પાછે હાથે પૂરો, બત્રીસ લખણો અને અક્કલવંતો, હા, જરાય નહીં અધૂરો.
ઓ, આંખ બંધ, આંખ બંધ. હા, મૂર્તિઓ પૂરો, હા હા. હવે આંખો ઉઘાડો. હા,
ટપુરાજ તું?
ઓ મારી માલી,
અરે
વૈદરાજજી, વૈદરાજજી,
અટાણે કોણ લટકાવું?
વૈદરાજજી, મારી બાયડીને હડકવા ઉપડ્યો છે વૈદરાજજી.
અરે પણ અટાણે મને પ્રેમનો હડકવા ઉપડ્યો છે. મારી નાડીના ધબકારા તો જરાક ઢીલા પડવા દે. આમ નહીં કરો, આમ નહીં કરો, ઉભો રે. અટાણે ક્યાંથી બાયડીનો હડકવા લેવો? માલી.
વૈદરાજ, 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 આના ધણીને ગધેડીએ શીંગડું માર્યું.
અરે ગધેડીને શિંગડા નો હોય, ગાડીના પાટું હોય. ઈ તેનો ધણી ગધેડીની વાંહે શું કામ ગયો તો? આમ નહીં કરો બોરે, આમ નહીં કરો બોરે. ગધેડીના શિંગડા લેવા. માલી,
વેદરાજ, વેદરાજ, મારી છાતીમાં, મારી છાતીમાં ધડક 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 થાય છે.
છાતીમાં ઊભી રે, મટાડી દઉં, ઊભી રે, મટાડી દઉં. આમ નહીં કરો આવતે, આમ નહીં કરો આવતે.
વૈદ બાપા, વૈદ બાપા, આ એમની ડોશીના બધાય દાંત બહાર પડી ગયા.
તે ડોશીના દાંત બહાર જ પડી જાય ને આ અવસ્થાએ એને સુખડી શું કામ ખવડાવે છે? આમ નહીં કરો બોરે, આમ નહીં કરો બોરે.
ટપુરાજ, તમે આખા ગામની આવી દવા શું કામ કરો છો?
સાચું કહું.
હું વૈદ નથી, દર્દી છું. આ દવાને વૈદ પડું તો તારી પાસે પોગવાના પેતરા હતા.
પણ હવે તો હું તમારી પાસે પોગી ગઈ.
એમ સાચું કે?
હા, કેવું તું તો કેજે નહીં, પણ બોલાતું નતું. આજે તમારી ઓઢણી ઓઢી એટલે કહી દીધું.
પણ હવે આ ઓઢેલ ઓઢણી ઉતારીશ તો નહીં ને? તારી માં કે છે તો?
અરે મારો બાપ સ્વર્ગમાંથી આવીને કે ને તોય નહીં. હવે તો આ ઓઢણું ઓઢ્યું તે ઓઢ્યું.
તો આજથી આપણા વૈદપણાના ધતિંગ બંધ. આજ આ દર્દીને દવા મળી ગઈ. અમારી દવાનું શું?
માધવ, સોનબા તો કાચની પૂતળી છે, એને સાચવીને રાખજે, નકર નંદવાઈ જતા વાર નહીં લાગે.
હા હા માં, વહુના આટલા વખાણ કરીને માથે ના ચડાવ, ક્યાંક તારા દીકરાને દબાવી ના દે. હા
અરે ભાભી તો તમને આંખને ઈશારે નચાવશે, ત્યાં તમારું કઈ નહીં હાલે.
હા, તું તારું કર ને, તું તો પોર લગન કરીને વહી જઈશ, પછી ખબર પડશે કે અમર તારું કેવું કયું કરે છે. હા
ભાભી આંખથી કોને માં?
એ હા કે ને, અમારે ઘેર તું રાજ કરવાની છો.
હા, કોને માં? હા.
મિત્ર એસો કીજીએ જો ઢાલ હરીખો હોય, સુખ में जो पीछे रहे दुख में आगे હોય.
પધારો કવિરાજ, પધારો.
અરે રામ રામ દેવુભા, રામ રામ.
રામ રામ બાપના, રામ રામ.
હવે કહું છું, અમરના લગનના ઢોલ કીધી વગડાવા છે.
અરે જેથી અમરના લગનના ઢોલ વાગશે તેથી તો બા સૌની આગળ કવિરાજ પગલા માંગતા હશે અને પછી આ દેવો બા.
બાપુ રામ રામ. બાપુ
રામ રામ દીકરા.
બાપુ, વછેરીને પાણી પીવા તમે નો જતા હો. હાલ હું પાછો આવીશ ત્યાં પાણી પાઈ આવીશ. એ હાલી છે વટકેલ, ક્યાંક તમને પાડી ન દે.
ભલે ભાઈ ભલે. અને જો તારા સસરાને કહેજે બાપુ એક આટો તેડાવે છે.
ભલે બાપુ.
વાહ અમરસંગ વાહ. દેવુભા, જ્યારે મારો અમરસંગ વરરાજો થઈને ઘોડે ચડશે ને તેથી ઇન્દ્રની અપસરાઓ છે ને જોવા પધારશે.
હમ
કવિરાજને લઈને ઓરે પધારો, શિરામણનું મોડું થાય છે.
હાલો હાલો.
હાલો. શિવાપસંતો સંતો શિવાવહ પુષ્પાણિ પાંતુ સૌફલમસ્તુ ફૂલમુખ્ય પુતમરે પુષ્પાણિ પાંતુ સૌફલમસ્તુ તાંબુલાની પાંતુ ઐશ્વરમસ્તુ ચોખા મુખ્ય પાકતા પાંતુ આયુષ્યમસ્તુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરિ સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ
સાથે સુખ ભોગવો વહુ, ખોરડાની ખાનદાનીને જાળવજો. અખંડ સૌભાગ્યવતી.
માધવની માં,
બસ માધવના બાપુ, ઉપરવાળાનું તેડું આવી ગયું.
એવું શું બોલો છો?
હાથણી કાળોતરું પગે કરડ્યો.
કાળોતરો પગે કર્યો તો એ હુંકારો ન કર્યો.
માધવના બાપુ, મારો એકનો એક દીકરો મંગળ ફરતો હોય તે ઘડી હું અમંગળ ઉચ્ચારું તો ચોઘડિયું છાંટે. વહુ સોનબા, મેં તને કીધું તું ને કે જે દી તારા પગલા મારે ઘેર થશે તે દી ભવનો ભાર ઉતરી જાય અને મારો આતમ ઉડીને આમાં બેહી જાય.
માં, માં, હું અભાગણી.
નહીં બહુ, તું તો ભાગશાળી બનીને આવી છો. હજી તો મારી રૂપાની માં બનીને તારે એના મંગળ ફેરવવાના છે.
માધવની માં,
માધવના બાપુ, મરદની આંખમાં આવડા ન હોય.
માં,
બેટા માધવ, બેનને હાચવજે. રૂપા ભાભી વેણ ઉઠાવતી નહીં બેટા.
હે નારી તું નારાયણી અને નારી નારી રતનની ખાણ, પણ નારીથી નારીથી નર નીપજાજ રે. હરે એવા ધ્રુવ રે પ્રહલાદ સમાન.
હું થયું?
વછેરી માથેથી પડી ગયો.
અમરે ના કીધી હતી કે વસેરીને પાણી પીવડાવવા ન જતા.
મને એમ કે બાપડી તરસી છે, લાવ જરા પાણી પીવડાવી આવું.
થયો ને પંદર દીનો ખાટલો. અરે મારી હામ હું જોઈ રહ્યા છો? કોઈ વૈદ્ય બોલાવો.
ભલે કાકી.
જાઓ જાઓ.
ભાભી, તમે જો આમ ભાગી પડશો તો. બેન, હું કેટલા ભારે પગલાની છું. જન્મતા જ માને ખાઈ ગઈ ને વહુ બનીને આવી તો માં જેવી સાસુ વહી ગઈ. મારા ભાગ્યમાં માનું સુખ જ નથી થયું.
માનું સુખ નથી તો માં બનવાનું તો સુખ છે ને? તમે તો મારી માનું રૂપ લઈ પગલા પાડ્યા છે. માં.
દીકરી.
બાપુ, આ પગે પાટો બાંધ્યો છે ને ઘોડે ચડીને તમે ક્યાં હાલ્યા?
તારી સાસુનો ખરખરો કરો દીકરા.
પણ બાપુ, ખરખરો તો હું કરી આવ્યો, તમે ન જાઓ તો ન હાલે.
દીકરા, મારો આ ભાંગેલો પગ તો કાલે જ સાજો થઈ જશે બેટા, પણ તારા સસરાનું, મારા ભીરુબંધનું ભાંગેલું ઘર થોડું સાજું થવાનું છે. અને મારા ભીરુબંધના આ દુઃખમાં ભાગ લેવા ન જાઉં તો મારી ભાઈબંધી લાજે બેટા. વ્યવહારના તાતણાને તૂટતા વાર નથી લાગતી દીકરા. ચાલ, મને જરા ટેકો દઈને ઘોડે ચડાવ દીકરા.
નાઝા, મારા ભેરુબન, મારા ભેરુબન નાઝા.
દેવબા,
ધણી, આ હું કરો છો?
સોન, દેવભાઈ આજ મારા બાપનું નાક કાપ્યું. મારી માં જેવી માં મરી ગઈ અને એ ડોહા આજે ઘોડે ચડીને હું એનું અભિમાન ઉતારી દઈશ.
ધરપત ધરો ધણી, ઘણી વાર ઉતાવળમાં ઉઠાવેલ પગલું અવળું પડે તો ઉલટું થઈ ગયે.
ઉલટો થઈ થાય ને હું થાય, માથું વળાશે ઈ જ ને, ઈથી વશે તો હું થાય.
ધણી!
અરે મારા ભેરુબન, મોત તો જીવતર આખાના દુઃખનું ઓહળ છે. એના પછી દુનિયાનું કોઈ દખ આપણને રહેતું નથી, આપણી કાયાને રહેતું નથી. પણ કહેવું જેટલું સહેલું છે એટલું મોત સામે આવીને ઊભું રહે ત્યારે એને સત્કારવું સહેલું નથી મારા ભાઈ.
સત્કારીએ કે ન સત્કારીએ, પણ મારા જન્મ હારે મરણ તો લલાટે લખાવીને જ આવે છે.
હા ભાઈ, જો આપણું ધાર્યું થાત તો દુનિયામાં સુખ દુઃખના પ્રસંગો જ ન કરાત.
આપણે તો ઉપરવાળાના હાથના રમકડા છીએ, એ જેમ ચલાવે.
માલુનો મુહૂર્ત જોવાની મને ખૂબ ખૂબ ઓસ છે. ખોલો ને.
પાટો તો ખોલો, પણ આંખું હું તમને કહું ત્યારે ઉઘાડજો, કારણ કે મૂર્તિયાનું મોઢું જોવાના મુહૂર્તને હજી વાર છે, અને મુહૂર્ત વગર મોઢું જોશો તો હાથે બહુ આંધળા થશો. પાટો ખોલું છું હો. આવ આવ ઓ સુકનવંતા મૂર્તિયા, તારી સગી સાસુને દર્શન દે.
આવ આવ મારી મતવાલી માલુના મૂર્તિયા, તારું મોઢું જોઈ લો.
હવે ઉઘાડો હળવે હળવે તમારી આંખના આગળિયા.
ક્યાં છે મૂર્તિયો? ક્યાં છે?
લે, આ તમારી સામે તો ઊભો છે.
મારી સામે?
હા,
મને કાં ના દેખાય?
માડી, મૂર્તિઓ એટલે આ પોતે.
હમ મારા રોયા ટપુડા, તે તો મારી બધી આશા પર પાણી ફેરવી દીધું.
તમારી આંખ ઉપર પાણી ફેરવી દીધું એટલે શું કઈ તમારો વિચાર હતો?
ટપુડા, મારી માં,
તારી માં રામ બોલો, માય રામ.
આ માડી રે, તારા વગર મારો માંડવો કોણ નાખશે?
સાસુજી, તમારા વગર અમને ઊભા તોરણે કોણ પોકશે?
આ માડી રે, તારા વગર મારો કરિયાવર કોણ કરશે?
સાસુજી રે, તમારા વગર માળા ને માલીના છોકરાના હલેડા કોણ ગાશે?
શું બોલા? માલીના ને તારા છોકરા?
ભગવાનની
ચૂપ કર, મરી જઈશ તોય મારી માલીના લગન તારી સાથે નહીં કરું.
અરે પણ મેં એના મતે મારા સગપણની ઓઢણી ઓઢાડી છે.
હા માડી, હું ખોટું બોલું ને તો તારો ઘોડો લાગે. મૂર્તિઓ મને ગમે છે. શરમાતી નથી? માની સામે ટપ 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 બોલે છે તે. આલે તારી ઓઢણી.
અરે પણ મેં તમારી મતે નહીં, એની મતે ઓઢાડી છે.
હા તો ઈ કાલે લઈ જજે, પણ તકપણ.
ઓહો, ડોશી, તે તો સિંહ ઉઠાયો ને તકપણ રાખ્યું તોડી. માલી માંડ માંડ મેળ કર્યો તો ત્યાં આપણી જોડી તોડી. માલી, તારી ડોશીએ દાંત વાળ્યો.
પણ એમાં ચિંતા કરવા જેવી શું વાત છે? બાપુને વાગ્યું તું એટલે ઘોડે ચડીને આવ્યા.
અને ઘોડે ચડીને આવ્યા એટલે ભાઈનું માથું ફાટી ગયું ને વેરની વાતે પોગી ગયા.
એ ઘરમાં જ છે ને, તારો ભાઈ કરી કરીને શું કરી લેવાનો?
લઈ ચાલો એને સરદાર પાસે. સરદાર, સરદાર,
શું છે?
આ જાણો જાણ આપણા ઠેકાણાની માહિતી લેવા આવ્યું છે.
કોણ છે?
ભાઈબંધ.
ભાઈબંધ? કોનો ભાઈબંધ?
તમારો.
મારો ભાઈબંધ? પણ જુવાન, આપણને તો આંખની ઓળખાણ નાથ.
ઓળખાણ આપીશ એટલે ઓળખાણ થઈ જાય. રામસંગ, અમર સંઘને તો ઓળખો છો ને?
અમર સંઘ મારો દુશ્મન.
એને મારી હારે દુશ્મનાવટ થઈ છે. દુશ્મનનો દુશ્મન એટલે તમારો ભાઈબંધ ખરો કે નહીં?
<laughs> એ છોડી દો એને. ભાઈબંધ, એક વાર નહીં, સાડી સત્તર વાર ભાઈબંધ.
અમર સંઘની મૂછનું પાણી ઉતારવું છે.
અરે મૂછનું પાણી હું કયો તો માથું ઉતારી દઉં.
રામસંગ ભા, અમરના ઘરમાં હાથ નાખવો એટલે હુતેલો હાવજ જગાડવા જેવું છે હો.
અરે શિયાળવાનું તો હું ચામડું ઉતારી દઈશ. વાત કરો, હું કરવાનું છે?
તો કોલ દે રામસંગ.
રામસંગ નો કોલ છે.
અમરસંગને આંગણેથી ઘોડી ચોરવાની છે.
બસ આટલું જ કરવાનું છે.
એને આંગણેથી ઘોડી ચોરવી એટલે મોતના મોઢામાં હાથ નાખવા બરાબર છે, એટલું યાદ રાખજે રામસંગ.
મોતના મોઢામાંથી ઘોડીને લાવું તો મારું નામ રામસંગ નહીં.
બસ ભાભી બસ, હવે જરાય નહીં હાલે.
અરે ભાઈ, પાંચ દી અહીંયા છો તે હેઠેથી ખાઈ લો. પોર તો તમારા અલબેલાને ઓટડે રોજ મોં ભરીને મીઠાઈઓ માણતા હશો.
ભાભી, તમે તો જ્યારે હોય ત્યારે ઈ જ વાત કરો છો. જાઓ, હું નહીં પરણું.
અરે મનમાં ભાવે ને મોં શું બગાડો છો? એ તે મોંએથી સૌ આમ જ બોલે, બાકી હૈયું તો મોં જોવા તલસતું હશે. હા, હું જાણું ને બધું.
હું તો હાલી.
બસ આટલા હારું જ આવ્યા હતા.
આજે તમે ગમે તેટલા નખરા કરશો ને તોય હું રોકાવાની નથી.
અરે રંગીલી રાધા, મળ્યા છીએ તો બેગડી મસ્તી વાત તો કર, ન કર તો હું એવો માંદો પડીશ, એવો માંદો પડીશ કે ખાટલેથી ઊભો જ નહીં થાઉં.
જે માંદા પાડી જાણે ને તેને ઊભા કરતાય આવડે. અરે સતયુગમાં એકવાર તમારી જેમ કૃષ્ણ ભગવાન પણ ખૂબ માંદા પડેલા.
પછી
પછી શું, વૈદો ઓહળ કરી થાક્યા, પણ ભગવાન ખાટલામાંથી ઉઠે જ નહીં. આખા મહેલમાં ફિકર ફરી વળી.
હે
એટલામાં નારદજી આવ્યા
નારાયણ નારાયણ.
ને પ્રભુને કાનમાં કે, પ્રભુ બહુ લાંબુ થયું, હવે આ બીમારીનો ઉપાય બતાવો. ને પ્રભુએ કીધું કે મારા જો ભગતના ચરણની રજ મારે માથે લાગે તો હું ઉઠું.
ભગતના ચરણની રજ ભગવાનને માથે હોય, ભવો ભવ નરકમાં જ પડીએ ને.
બધાય ભગત તમારી જેમ કહેવા માંડ્યા.
તો તો પ્રભુ ઉપાય દેખાડીને પસ્તાયા હશે.
પસ્તાય શું, એક બાઈ તૈયાર થઈ. એણે કીધું, હું મારા ચરણની રજ પ્રભુના કપાળે લગાડીશ, પછી ભલે મને કરોડો વર્ષ નરકમાં ભોગવવા પડે. એ કોણ હતી ખબર છે?
તું તો નહોતી ને?
ના, એ તો રાધા, જે જગતના નાથને માટે નરક ભોગવવા તૈયાર થઈ.
ઓ, તો તું એ મારી રાધાથીને મારી માંદગી મટાડીશ?
રાધાને પામતા પહેલા કૃષ્ણ બનીને વાંસળી વગાડવી પડશે.
એમાં કેટલી વાર? પણ મને ભૂખ લાગી છે.
પહેલા વાંસળી તો વગાડો, ભૂખ ભાંગી જશે. પછી રાધા ગોરી ચૂરમો ચોળીને ખવડાવશે.